નમસ્કાર મિત્રો, આજે આપણે માહિતી અડ્ડાની અંદર એક નવી જ ભરતી લઈને આવ્યા છીએ, જે છે IB Recruitment બે હજાર પચીસ, એટલે કે ઈન્ટેલિજન્સ બ્યુરો સુરક્ષા સહાયક ભરતી બે હજાર પચીસમાં જાહેર કરવામાં આવી છે. તેની અંદર ધોરણ દસ પાસ જે ઉમેદવાર હોય એના માટે એક સુવર્ણ તક કહી શકાય, તો એ પણ એની અંદર જે દસ પાસ હોય એ લોકો એપ્લાય પણ કરી શકે છે. આ ભરતીની અંદર મિત્રો, તમે જોઈ શકો છો કે ચાર હજાર નવસો ને સિત્યાસી જગ્યાઓ પર ભરતી જાહેર થયેલી છે. એની અંદર મિત્રો, ફોર્મ ભરવાની તારીખ ઓગણીસ ઓગસ્ટ, એટલે કે ઓગણીસ ઓગસ્ટ સુધી, છેલ્લી તારીખ સુધી તમે ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. એની અંદર અલગ અલગ પોસ્ટો છે, સુરક્ષા સહાયકની, એજ્યુકેટિવની, એ અલગ અલગ બે ત્રણ પ્રકારની પોસ્ટો પણ અહીંયા દર્શાવવામાં આવેલી છે, જગ્યાઓ પણ દર્શાવવામાં આવેલી છે. અને જે દસ પાસ હોય અને સ્નાતક સ્થાનિક ભાષા એટલે કે લોકલ ભાષાનો જાણકાર હોય એ ઉમેદવાર એની અંદર એપ્લાય કરી શકે છે. એની અંદર એપ્લાય કરવાની ઉંમર મર્યાદા તમે જોઈ શકો છો કે અઢારથી સત્યાવીસ વર્ષની ઉંમર લાયકાત દર્શાવવામાં આવેલી છે. જગ્યાનું સ્થળ આખા ભારતની અંદર છે. અરજી કરવાની રીત ઓનલાઈન પણ અહીંયા લિંક પણ આપેલી છે. W W dot M H A dot G O V dot in પર તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. અહીંયા ક્લિક કરશો એટલે તમને ઓનલાઈન ઓફિશિયલ વેબસાઇટ મળી જશે. તો મિત્રો, આ તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશું. હવે કેટેગરી વાઇઝ જગ્યાની વાત કરીએ, સામાન્ય એટલે કે જનરલ કેટેગરીવાળા માટે બે હજાર ચારસો ને એકોતેર જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસ માટે પાંચસો ને એક જગ્યા છે. ઓબીસી માટે એક હજાર ને પંદર જગ્યાઓ છે. એસસી માટે પાંચસો ને ચુમ્મોતેર છે અને એસટી માટે ચારસો ને છવ્વીસ જગ્યાઓ પર ભરતી જાહેર થયેલી છે. આમ ટોટલ ચાર હજાર નવસો ને સિત્યાસી જગ્યાઓ છે. તો લાયકાતની વાત કરીએ કે ભારત સરકાર દ્વારા માન્ય બોર્ડમાં ધોરણ દસ પાસ હોવો જરૂરી છે. અરજી કરેલ ઉમેદવાર રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશનું ડોમોસાઇલ સર્ટિફિકેટ હોવું ફરજિયાત છે. ઘણા મિત્રો દસ પાસ છે પણ ડોનો ડોમોસાઇલ સર્ટિફિકેટ વગર પણ તેની અંદર ફોર્મ ભરવાનો ટ્રાય કરતા હોય તો ફોર્મ રિજેક્ટ પણ થઈ શકે છે અથવા પણ એપ્લાય પણ થઈ શકતું નથી. તો એની ઉંમરની આપણે વાત કરી કે સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી અઢાર વર્ષથી સત્યાવીસ વર્ષ સુધીની ઉંમર લાયકાત અહીંયા દર્શાવવામાં આવેલી છે. હવે અરજી ફીની વાત કરીએ મિત્રો, આઈબીની અંદર આઈબીની અંદર ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે છસો ને પચાસ રૂપિયા છે. એસસી, એસટી અને મહિલાઓ માટે પાંચસો પચાસ રૂપિયા ફી દર્શાવવામાં અહીંયા જોઈ શકો છો. હવે પેમેન્ટ મોડની વાત કરીએ, ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. યુપીઆઈ, કાર્ડ અથવા નેટ બેન્કિંગ દ્વારા તમે ઓનલાઈન પણ પેમેન્ટ કરી શકો છો. હવે પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો તેની અંદર ટ્રાયલ આવશે. ટ્રાયલની અંદર એમસીક્યુ એટલે કે ઓબ્જેક્ટિવ પ્રકારના સો પ્રશ્નો હશે. ટ્રાયલ ટુની અંદર અનુવાદિત પરીક્ષા એટલે કે સ્થાનિક ભાષા પ્લસ અંગ્રેજીની અંદર તમારે ટ્રાયલ ટુ આવશે. ત્રીજા નંબરે ઇન્ટરવ્યૂ છે, જે સ્પોકન એટલે કે તમારે ઇન્ટરવ્યૂ સામે બોલીને ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે અને છેલ્લે ડોક્યુમેન્ટ ચકાસણી અને મેડિકલ પરીક્ષા આવશે. આ પરીક્ષાની વાત કરીએ તો તેની અંદર પરીક્ષા પેટર્નની અંદર ટ્રાયલ વનની અંદર જનરલ અવેરનેસ આવશે વીસ ગુણનું, એની અંદર વીસ માર્ક્સ હશે. ગણિત વીસ માર્ક્સના હશે. લોજિક રિઝનિંગ એટલે કે રિઝનિંગ પણ વીસ ગુણનું હશે, તે પણ વીસ માર્ક્સ હશે. અંગ્રેજી અંગ્રેજીની અંદર વીસ પ્રશ્નો અને વીસ માર્ક્સ હશે. જનરલ સ્ટડીની અંદર વીસ પ્રશ્નો અને વીસ માર્ક્સ હશે. પરીક્ષા ધોરણની વાત કરીએ.
પરીક્ષા ધોરણ, પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, પગાર ધોરણ ગ્રેડ પે ત્રણ એટલે કે એકવીસ હજારથી કરીને એંસી હજાર સુધી plus D A plus D A, H R A, T A વગેરે પણ અંદર સમાવેશ કરવામાં આવશે. કેન્દ્ર સરકારના નિયમો મુજબ તમામ ભથ્થા લાગુ કરવામાં આવશે. અહીંયા અરજી કરવાની રીત પણ દર્શાવવામાં આવેલી છે. વેબસાઇટ, તમારે ઓફિશિયલ વેબસાઇટ ખોલશો, એના પર ક્લિક કરશો એટલે તમને રિક્રુટમેન્ટ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે રિક્રુટમેન્ટ ઓપ્શન પણ અહીંયા ક્યાંક આપેલું હશે. અહીં તમે જોઈ શકો છો કે આ ઓફિશિયલ વેબસાઇટ છે. એની અંદર રિક્રુટમેન્ટ ઉપર જશો એટલે રિક્રુટમેન્ટ આવી જશે. રિક્રુટમેન્ટ પછી આઈબી સિક્યુરિટીની અંદર તમારે એપ્લાય કરવાનું હશે. તેની અંદર ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. મેલ અને મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ફોર્મ ભરી અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ફી ભરી અને લાસ્ટમાં તમારે એપ્લિકેશનની નકલ તમારે લઈ લેવાની રહેશે. હવે આઈબીની કેમ આઈબીની અંદર અરજી કરવામાં આવે છે? દેશભરમાં મુખ્ય ગુપ્તચર એજન્સી માટે નોકરીની એક સુવર્ણ તક કહી શકાય. સરકારી પગાર અને પેન્શનનો લાભ મળી શકે. સમગ્ર ભારતમાં જગ્યા ઉપલબ્ધ છે. ધોરણ દસ પાસ જે છે એના માટે એક સુવર્ણ તક કહી શકાય, એ સુવર્ણ તક છે. તો મિત્રો, તો આપણે આજે આઈબીની ભરતીની ચર્ચા કરી. જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી શેર કરવા નમ્ર વિનંતી. Thank you.